રાંદેર પોલીસ મથકની હદમાં અડાજણના બસ ડેપો પાસે પુલના છેડે એસએમસીના જાહેર પે એન્ડ યુઝ શૌચાલયના ચોકીદારની કરેલી ઘાતકી હત્યા મામલે આઠ મહિને ક્રાઇમ બ્રાન્ચે હત્યારાઓને ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એવી બાતમી મળી હતી કે આઠ મહિના અગાઉ નવા બનેલા અડાજણ બસ ડેપો પાસે મનપાના પે એન્ડ યુઝ શૌચાલયમાં ચોકીદારની હત્યા કરનાર હત્યારો હાલ મધ્યપ્રદેશમાં મધ્યપ્રદેશના ધાર જિલ્લાની જેલમાં છે. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મધ્યપ્રદેશ ખાતે જઈ તપાસ કરતા હત્યારો લૂંટ કરવા જતા પહેલા જ પોલીસના હાથે ઝડપાઈ જવા પામ્યા હતા. જેથી ક્રાઇમ બ્રાન્ચે ત્યાંથી બંને હત્યારાઓ પંકજ ઉર્ફે ગલિયો કૈલાસ રાઠોડ અને શિવા હીરાલાલ ચૌહાણની ધરપકડ કરી સુરત લાવી પૂછપરછ કરી હતી. જેમાં હત્યારાએ જણાવ્યું હતું કે તેઓને મૃતક સાથે પૈસાની લેતી દેતી મામલે ઝઘડો થયો હતો, જેની અદાવતમાં રાખી પોતાના મિત્રો સાથે મળી ઘાતક હથિયારો સાથે તેની પર હુમલો કરી હત્યા કરી મધ્યપ્રદેશ ભાગી છૂટ્યા હતા.
મે મહિનામાં બે હજાર બાવીસ મે મહિનામાં એસએમસીના પે એન્ડ યુઝ ટોયલેટમાં એક ચોકીદારનું અજાણ્યા ઈસમોએ ઘાતક હથિયારો વાપરી અને મૃત્યુ નિપજાવેલું હતું. આ જે ગુનો છે, મર્ડરનો ગુનો, અનડિટેક્ટ હતો પાંચમા મહિનાથી ટિલ ડેટ, અને ત્યારબાદ સતત સીપી સર અને એડિશનલ સીપી સર માર્ગદર્શન આપી અને ક્રાઇમ બ્રાન્ચને આ તપાસ સોંપેલી હતી અને આ તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ એક ધારી મહેનત કરી રહી હતી. આ ગુનામાં જે વેપન, હથિયારો જે યુઝ થયેલા હતા એ જોતા આરોપીઓની મોડસ ઓપરેન્ડી અને ગુનો બનવાની જે સિચ્યુએશન હતી, જે પૂછપરછ અમે રેગ્યુલર બધી જગ્યાઓ ઉપર કરી અને ટેકનિકલ સર્વેલન્સ, એના આધારે અમે બે ઈસમો સુધી પહોંચી શક્યા હતા કે આ પ્રકારની એમોવાળા ઈસમો આ હોઈ શકે, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ એમપીમાં ધાર ગયેલી. આ ધાર જ્યારે અમારી ટીમ પહોંચી ત્યારે અમને ખબર પડી કે આ બંને આરોપીઓ હાલ ધારની જેલમાં છે. જેલમાં જઈ અને એ લોકોની પૂછપરછ કરતાં ખબર પડી કે આ જ લોકોએ આ મર્ડર કરેલું હતું અને અહીંયા પાંચ પાંચે આ મર્ડર કર્યા પછી એ લોકો ધાર જતા રહેલા અને ધારમાં આઈપીસી ત્રણસો નવ્વાણું એટલે કે ધાડ કરવાની તૈયારીમાં હતા અને ધાડનો આર્મ્સ એક્ટ સાથેનો ગુનો સોળ પાંચે એ લોકોએ આચરેલો હતો. એ ગુનામાં તેઓ ત્યાં કસ્ટડીમાં હતા. આ જે ગેંગ છે એ આંતરરાજ્ય ગેંગ છે અને ખૂબ ખૂંખાર આરોપીઓ છે. જે બંને આરોપીઓ છે એ બંને આરોપીઓના નામ છે પંકજ ઉર્ફે ગલિયો અને બીજો છે શિવા હીરાલાલ ચૌહાણ. આ બંને આરોપીઓ ખૂંખાર એટલા માટે છે કે આ બંનેમાંથી પંકજની વિરુદ્ધમાં નવ ગુના છે અને શિવાની વિરુદ્ધમાં ત્રણ ગુના છે મધ્યપ્રદેશમાં, અને આ ગુનાઓ ઘરફોડના, ધાડના અને આર્મ્સ એક્ટ સાથેના ગુનાઓ છે.
આ ગુનો આચરવાનું રીઝન એવું હતું કે આ જે ચોકીદાર છે એની સાથે રેગ્યુલર ખાતા પીતા ઉઠક બેઠક કરતા હતા અને પૈસાની લેતી લેતી દેતી બાબતમાં એ લોકોની વચ્ચે માથાકૂટ થઈ અને ચોકીદારને એ લોકોએ મારી નાખેલો અને ત્યારબાદ તરત જ આ જગ્યા છોડીને અહીંથી જતા રહેલા. આરોપીઓ ખૂંખાર એટલા માટે છે કે અહીંયા આગળ મર્ડર કરી અને તરત જ, એટલે દસ જ દિવસની અંદર ધારમાં જઈ અને ફરીથી ધાડ કરવાની તૈયારીમાં હતા અને ત્યાં ગુનામાં પકડાયેલા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમને હું ખૂબ અભિનંદન આપું છું, કારણ કે સતત આઠ મહિનાથી એક ધારા લાગેલા હતા. A C P Rojiya, P I Modi, P I Vagadiya, P S I J P Solanki, અમારી ટેકનિકલ ટીમ તમામે મળી અને આ ગુનામાં ખૂબ મહેનત કરી અને આરોપીને પકડવામાં સફળ રહ્યા છે.
આઠ મહિના પહેલા રાંદેર પોલીસ મથકની હદમાં ઘાતકી હત્યાને અંજામ આપી ભાગી છૂટેલા હત્યારાઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.